સરથાણા બાલક પાટિયા બ્રિજ પર બે યુવકો સાથે કારના બોનેટ પર બે યુવતીઓ બેસી જઈ ફોટો પડાવી રહી હતી, જેના કારણે બ્રિજ પર ટ્રાફિક જામ થતો હતો. બીજી તરફ ટ્રાફિક પોલીસ સ્પીડ ગનથી ઓવર સ્પીડમાં આવતા વાહનોની તપાસ કરી રહી હતી. આ સમયે એક વાહન ચાલકે યુવક યુવતીઓ બ્રિજ પર કાર પાર્ક કરી ફોટો પાડી રહ્યા હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે કામગીરી છોડી સ્થળ પર જઈને જોયું તો બ્રિજ પર કાર એવી રીતે પાર્ક કરી હતી જેમાં અન્ય વાહનોને નીકળવું મુશ્કેલ હતું. પોલીસના કર્મચારી નિલેશ મકવાણાએ યુવકોને બ્રિજ પર કાર પાર્ક કરવા બાબતે ઠપકો આપ્યો હતો, જેથી બંને યુવકો યુવતીઓ સાથે કારમાં બેસી નીકળ્યા હતા અને પોલીસ કર્મી પોતાની કામગીરી કરવા આગળ જતો હતો. તે દરમિયાન કાર ચાલકે પોલીસ કર્મીને મારી નાખવાના ઈરાદે કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસ કર્મી જીવ બચાવવા કારના બોનેટ પર બેસી ગયો હતો. દરમિયાન કાર ચાલક પોલીસ કર્મીને ત્રણસો મીટર સુધી ધસડી ગયો હતો. પોલીસ કર્મીએ વાઇપરના હેન્ડલ પકડી લેતા જીવ બચ્યો હતો. બોનેટ પર પોલીસકર્મી હોવાથી ચાલકને આગળનો રસ્તો ન દેખાતા તેણે કારને સાઈડ પર ઊભી રાખી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જો કે વાહન ચાલકોએ કાર ચાલક અને તેની બાજુમાં બેઠેલા યુવકને પકડી પાડ્યા હતા, જ્યારે બંને યુવતીઓ સ્થળ પરથી ભાગી છૂટી હતી. પોલીસ કર્મીએ તાત્કાલિક સો નંબર પર જાણ કરતા સરથાણા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને નિલેશ મકવાણાની ફરિયાદ લીધી હતી. ફરિયાદના આધારે પોલીસે પ્રાંજલ રમેશ ખેની અને ધુપીન હસમુખ વાસાણી સામે ગુનો નોંધી ધરપકડની સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, L K Star News, Surat.